એ બા, આ ચૂંટણી તો પાછી આવી, તમે મત કોને દેશો?
ચુટણી તો આવે ને જાય, મત તો મરજી પડે ને એને જ દેવા.
यूट्यूब पर चैनल को सब्सक्राइब कर लीजिएगा आप लोग, और बच्चों को मोबाइल पर सब्सक्राइब कर देना चैनल को, ताकि सब बच्चे सुने।
કે તમને લોહી કેમ નીકળે હે? તમારી સાથે શું થયું?
જવા દેને, મારા મિત્રએ મને પથ્થર માર્યો.
તમે એને માર્યો કે નહીં? કે તમારા હાથમાં કાંઈ હતું કે નહીં?
મારા હાથમાં એની પત્નીનો હાથ હતો. પછી તો એના પતિને એમ્બ્યુલન્સ લેવા આવી.
એ વહુ, તારા બાપાએ ઘઉં કાઢ લીધા?
કે એને તો કેદુના કાઢ નાખ્યા.
એ તો પછી મને ઘઉં લઈ આવ.
તો પૈસા?
એ અકલ વગરની દીકરીના પૈસા ન હોય.
એ બા, આ ચૂંટણી તો પાછી આવી, તમે મત કોને દેશો?
ચુટણી તો આવે ને જાય, મત તો મરજી પડે ને એને જ દેવા. સરકાર તો એક જ થવાનો છે.
કે હારું કર્યું તમે મને કીધું, નકર હું આખા ગામમાં કેતી આવે કે આને મત દેજો, આને મત દેજો.
એ ક્યાંય ગામમાં કેવા જાતી નહીં, ગામ વાળા રહ્યા ને તને ગાંડી કે છે.